લગનની જાન લાગે ને ભાઈ.
Yeah. I don't believe in destiny.
આ વિશાલભાઈ ના લગ્નની જાન છે.
I just do what's best for me.
હવે અમે જાય છે લગન.
Don't listen to my enemies, they're just full of jealousy.
વાતો કર, વાતો કર, વાતો કર, વાતો કર.
Yeah, this legacy.
હા, બોલ હવે.
આનો જગ જાન આપણે
અરે આના ફોન ગાઈ ગયા ભાઈ, ભાઈ ઘડી.
આ અહીંયા કન ટ્રેનના પટ્ટામાંથી હું આવ્યો.
ગાઈસ, હું તમને એક વાત કહેવા માંગુ છું.
ટ્રેનના પટ્ટા કન.
અમાર ભેગો સાગર છે, જેના કોઈ દિવસ ફોન પૂરા થતા નથી. આટલો તો બિઝનેસમેન નહીં કાઢતો હોય જેટલા ફોન સાગર પાસે આવે છે.
એટલે મોદીને પણ નથી આવતા.
અને હજી સાગર એમ કે છે મારા પાસે બાયડી નથી, તો આવડા ફોન આવે કેને છે? ગાઈસ, અમારો એમ કહેવા માંગીએ છીએ કે તમને આવડા ફોન આવે કેના પાસ? જરાક અમારા ગાઈસ ને કહો, તમને ફોન કેના આવે છે?
ગાઈસ,
જલ્દી જલ્દી કયો.
બસ અમને આવે કંપનીમાંથી આવે, ગમે તે ફોન આવી શકે કે ઘરે આયા છે તો એમ તે નહીં કે ફોન ના આવે, તો ફોન આવી શકે.
એટલે
अच्छा, ठीक है।
ઘરે આવો છો એટલે તમને તમારી ગર્લફ્રેન્ડ નું યાદ કરે એમ ને?
ના નહીં, એવું કઈ નથી. જો એવું ગર્લફ્રેન્ડ અમારે છે.
એટલે ઇન્ડિયામાં હતા ત્યારે, હવે અહીંયા હતા ત્યારે
અમને ન્યાય જોઈએ છે આનો.
ઓહ
અહીંયા મિની હાર્ટ એટેક આવી ગયો છે, મિની હાર્ટ એટેક.
ગાઈસ, આવ્યો આપણા સિનેમેટોગ્રાફર કેટલી મહેનત કરી રહ્યા છે બહાર, ટિકિટ ટિકિટ સોર્સ લે છે.
ઓય યશિયા
હલો એ
વાહ વાહ ભાઈ, અંદર આવો અંદર. આવડા સોર્સ ક્યાં નાખો? હાય
ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવાનું
ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ને, આઈડી આવતી હશે અહીંયા, આઈડી આવતી હશે, ફોલો કરો.
You gon' see what's left of me. You gon' see success.
જાકે રો કાટ.
નો કટકો મારો હાથથી છૂટી ગયો,
ફોનમાં વાત કરવાનું.
જાણ ગઈ જાણ જાનથી જીવે સુનો યા માંડવડો, કાળ જાકે રોકટકો મારો.
આ કોક ઉપર નાખ.
તો
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બોલો ના ચોકલેટ ડે
ચોકલેટ ડે ના, ચોકલેટ ડે નહીં, માવા ડે.
આજે ચોકલેટ ડે
અને માવા ડે
હું પણ તારી ફેવરેટ વસ્તુ.
અહીંયા જવા દે. સોરી, સ્ટોપ હે, સ્ટોપ હે.
સ્ટોપ પાર્ક.
હા, okay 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 okay. આરી પાર્કિંગ. આ ફટુડી ખડીને આયા હતી ની દુલકાન તેડો આયા હતા અહીંયા
નો એન્ટ્રી.
તમ તમ તમે ઘર ભેગા થાવ ને સ્ટોપ.
કને.
એટલે એકચ્યુઅલીમાં એવું છે ને પટેલભાઈ, તમને આવડે નહીં.
હા પટેલભાઈ, હા તમે સમજો પટેલભાઈ, તમે શું એકચ્યુઅલી બહાર વાળા
અચ્છા, એવું છે.
હા,
એ બિલાડી કન નામ લખાવવું પડશે. બિલાડી બેઠી
ના
હા, નામ
કૂતરો હશે ને, કૂતરા નામ લખાવાનું આપણે, કૂતરા લખાવ
અહીંયા રાખી દે ને એટલે
ના, છાઈઓ દેખાય વિસલન ગાડી એટલે
મર્સિડીઝ.
વીવીઆઈપી.
અય ના રોજ એની ના પડજે ની બાપા, મા બાપો મારી મારી લેશે.
હજી હપ્તા બાકી હે.
હા, હજી હપ્તા.
મારા નથી, મારા હપ્તા વસૂલ થઈ ગયા.
ફોન ના.
યો તો હપ્તે ફોને હવે કેરો ગુજરી ગયો.
ત્રીસ હજાર વસૂલ કરી લીધા ફોનમાં, હજી તો દસ હજાર ની વેલ્યુ બાકી છે.
તો હજી વાતા એના દસ હજાર ની આ હવે પોસ્ટ ડે ના
આવે છે.
હા, હવે કે હવે કે ફોટા પાડો, પોસ્ટ કરવા કામ આવે Insta માં. હા, રીતેશ ફોટો પડાવવો તો અહીંયા કરે સાગર દોસ્તા.
પછી
આપણે કૃષ્ણ ભગવાન એ ગાય ચરાવતા પેલા, હવે નથી ચરાવતા.
અચ્છા એવું, અચ્છા કા
હવે તો મૂકી દીધો, બિઝનેસ કરી દીધો,
હા, પોત બીજું ચાલુ કર્યું.
બીજો બિઝનેસ ચાલુ કર્યો. ચોપા ચડાવે.
પેલા ગાયું હવે ચોપા જરા આટલો ફરક પડે.
પેલા શું શુદ્ધ ચારો હળતો, હવે નથી હળતો, હવે દવા છાંટે લેવા.
હવે મેં કેમિકલ વાળો ઓર્ડર.
હા, એટલે કૃષ્ણ ભગવાન ધંધો છાંટી દીધો.
શું
શું આમ શિયાળો હાલે ને તો કાઢી નાખ્યું માટલું, એક માટલું પડ્યું ટાટું ટાટું પાણી.
શું કાપેરું માટલું અહીંયા ક્યાં ગજે તું? અમે હમણાં લાસ્ટ ટાઈમ આવ્યા ત્યાં જોયું.
હા બાપો તો હું આવ્યા હતા આપણા ગામમાં ભજન ગાવા.
બહુ અડકી ગયો છે.
એમ જાજા છે ભાઈ બા.
બધા નથી ખાતો.
ના ના, એ તો મને ભાવ કેસર ગામ બરાબર લોકલ લોકલ વસ્તુ મળી જાય.
विमल बोलो जुबां केसरी।
હાઈવેમાં ટોલ નાકા આવે.
હિંચકા ખાઈ,
એડિટિંગ કરવાનું હિસકા.
હા
હિંચકા ખાતે ખાતે એડિટિંગ થઈ શકે છે એકચ્યુઅલીમાં, એવું નથી કાંઈ. તમે હા
હા હા હા, સાચા એડિટર.
આ ફોટા પાડીએ, આ ફોટા પાડીએ.
હા
હા તમે એક બાયુને જ મૂકવા ફોટો. એવો માર ભાઈબંધ જો એકલો એકલો રમેશ.
હાલ જા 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 જા, હાલ લઈ લે બસ પછી વાત કરી લે.
જા. આપણા બાપાનું જ વાળ એની.
ના લીધું હમણાં આપણે
અચ્છા, કેટલા કરોડમાં?
દોઢ કરોડ.
દોઢ.
સાગર અમે વેચીએ
ફોટા પડાવવા આવ્યો.
ફોટા બધી પડાવે. હાલ બે આમ
ફોટો આવ્યો. આ આ હા,
ફોટા મને પડાવાય.
હું જાણી નથી.
હવે એકના મેળામાં કરું ચાલુ.
જીડો થતા હો.
ઉપર ઉપર ડીપુ ઉપર
આય આય, સિનેમેટિક સિનેમેટિક ચાલુ. હા હા, યસ, તમારું સિનેમેટિક.
બે બે અમારે
સાગર ભાઈ નથી એક તો કેટલો
વાય વાય વાય
હજી આ આ વાડો આવ્યો
આ કેમ
એક બાજુ લફી જશે.
હાલ યસ, હાલ બે અહીંયા. યસ થઈ ગયો.
યસ, યા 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 યા.
ઉપર ઉપર પેલો આમ એક હિંચકો નાખી દઉં ને પછી તો એક એક વિડીયો એ ઉતરી જાય ને. હમણે પટેલભાઈ સો સો રૂપિયા લાગશે એક જણાના. હાલ જાઓ,
મજા આવી ગયો ભાઈ. આવડે આવડે તૂટે નહીં ગયો.
મજા શું ના આવે, મજા ના આવે પૈસા પાછા.
નથી આવી.
હલો હવે હું ચાલી આવ્યો છું.
હુંબડે
બાહુબલી આવલા કા ડોલા.
આ કેટલા બે અહીંયા હિતવા
હમ જા રહે સાત સમુંદર પાર.
આ હું રહી ગયો
સાત સમુંદર
પાર મેં તેર.
એક જ મિનિટ.
પીછે પીછે આ ગઈ.
તે મિસ કરી નાખ્યો યાર એકનો મેળો.
હું યજ્ઞ મેડમ આવી ગયો છું, હમણાં વાળમાં બેઠો છું.
આ મિની વાણ છે, મચ્છી મારવાનું માણ છે.
હમણાં નાનું લીધું છે, મોટું લેવાનો વિચાર છે.
એટલે એટલે આના હે ને હપ્તા ભરાઈ ને પછી આને જે કમાણી થાય ને એને નવું લેવું.
अच्छा, ठीक है, समझ गया।
ફોન ન ફગાવ
હવે હલજો હુંબડે હા જોઈ જોઈ કેનામાં કેટલા ટપણિયા હે.
બાળે હે તારામાં ટટન
આ દેખે જરા કિસમે કિતના
વે કિતના હે દમ.
ઘર ભેગી નો થાય.
વાહ વાહ વાહ, મને મીમ્સ નહીં નાખવું પડે. વાહ, સમજે, મને મીમ્સ નહીં નાખવું પડે સાગર.
ના ના નાખો તો
ઓ
ઘર ભેગું થાને ભાઈ.
આ જગો
ઢગો છે કે મારવાને આ હરખા આવે બે તું ભાઈ જો અહીંયા આવો ખબર પડે તને તો પછી હા
હાય હાય, આ બાજુ કીડી ને આ બાજુ હાથી.
હા
હવે કઈ ગેમ લાગુ.
હવે લાગે રામ ભાઈ એકના મેડમ આયે.
આય આય, અવાજ આવે રો, હું ઉતરું રો.
પટેલભાઈ એને બેરિંગ કરે ગમે તે તૂટી શકે છે.
આય આ જોરાવ, આય તમારે બીકને ગાડે આખો બગીચો ખાલી થઈ ગયો.
મજા આવી ને પટેલભાઈ સો રૂપિયા એમ જ નથી લેતા.
અચ્છા એવું હે.
બાટલી પીરાવી દે રસ્તામાં તું.
ભલે ભલે
એમ નહીં કાંઈ, બાટલી પીરાવી દે રસ્તામાં તું.
ઓ
તું
મોત કા ઝુકે સે વાપસ આ सकता हूं.
આય આય સાગર, એક બીજું તો હમણાં તેર તારીખના કેનો બર્થડે આવ્યો રો, પાર્ટી ગમતી હતો.
yes, happy birthday to you, happy birthday to you.
હા Yes
બાર બાર દિલ
અરે દિલ એ આ એ
યસ તને કાંઈ નથી.
બાર બાર દિલ
યસ યો પોતે વેચીને ખાવું પડે.
તાર ભાઈબંધ બેઠો તો તેડી તો આવે ને
ના બિચારો એને આ એકચ્યુઅલી માં આ પસંદ નથી એને.
એને એને ગર્લફ્રેન્ડ ભેગું જવું હોય.
હા, મને મારી બાયડી ગમે એમ કેરો.
એટલે એ હમણાં ઓનમાં શું કે ડિપ્રેશનમાં.
ગમમાં
ઓલું હે કાળ જાગે રો કાટ
ઓહો હવે હેરાન કાય
એ દિલ તોડી દે દગો કર્યો પારકા દે હકો કર્યો જિંદગી કરી
લે ગો કર્યો પારકા ને તે ગો કર્યો.
આસમાન કી ઊંચાઈઓ में
નાખી મારી રમણ.
ઘર ભેગી નો થાય
વાહ સાગર, આવવાની જ કમી અમને. સમજે સાગર, આવવાની જ કમી લોકમાં મીમ્સ ને નાખવા પડે.
આવી ગયો છે કમા કમલેશ.
કમા
આવ કમા આવ. નામ શું છે ભાઈ? નામ શું છે?
એ એ
કમા ભાઈ,
કમલેશ. કમલેશ.
કમલેશ તન પેણું છે ના કહી દો એને.
એમાં ના કહી દઉં
નારાયણ સ્વામી
નારાયણ સ્વામી
કરમનો સંગાથી રાણા મારો
અરે કાતી રાણા મારો કોઈ
ઓય તું એવા ઠીક વગાડે રો ભલા જવાર આપણો વાલે એવો ઠીક
આપ મામા ઓ યસ પછી પ્યારા દીધા
મામા મારી
મારી પદ્માને
આમાં
પદ્માને
અને
કેજો
મારા છેલ્લા રામ રામ.
આન તક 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 તક
મારા
આજે નક્કી કાંઈ ન કહેવાય.
જલા રામ રામ આવી.
હા, પણ એના હારું પદમાં જ નથી.
હે
એક દુખીની વાત ઈ જ છે.
આમાં હવે પદ્મા મારા
મન મામા મારી પદ્માને ગોતી તમે આવજો. પછી એને કહેજો મારા છેલ્લા રામ રામ.
આન તક તક
દાદા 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 દાદા.
હવે થયો છે
લડકી ગાડી ચલાएगी, લડકી ગાડી ચલાएगी, લડકી ગાડી.
પચાસ રૂપિયા, ખાલી પચાસ રૂપિયા.
સો રૂપિયા
મજા ના આવે તો રૂપિયા પાછા.
નથી આવી મજા.
હા, તો એ ત્યાં જખના મેળે કહેવાનું પટેલભાઈ, અહીંયા ના સંભળાવવાનું.
પટેલભાઈ તમે ખોટી જગ્યાએ આવી ગયા છો અત્યારે.
એકચ્યુઅલીમાં તમારો રોંગ નંબર લાગી ગયો છે.
ઓ ભાઈ ભાઈ ઉતાર, ઊભી રાખ ઊભી રાખ, હવે ધક્કો દાયરો.
ઊભી રાખો, આ ઊભી રાખો.
એ કાંઈ ન થાય, એ તો બેરિંગ જામ થઈ ગયો ને ફ્રી થાય ને કાંઈ ન થાય.
ના ના આ ફ્રી થઈને હમણાં ફ્રી થઈ ગયા, નીચે લટકશું પડે.
ઉભા રહો, હવે હવે યશે કાંઈ કરતો નહીં.
વાંધો નહીં, બેરિંગ વાળા આપણા ભેગા છે.
હા, સર્વિસ કર,
તો પેલા આ ઈ આજા ની રે બે કે ભલા
સર્વિસ કરાય એવા નહીં રે બેરિંગ
એટલે એટલે જ હું ઊભો હું ને મને ખબર હે ગમે તે કાંઈ પણ થઈ શકે છે, એટલે હું ડેલી ટાયર કે ભા
એટલે ઠેક દઈ દે.
જો હું આ આ નીચું રમશે તો હું ઠેક દઈશ, ઉપરથી યશે ઠેક દઈશ.
એ લચક મચક થાય રે તારી કેડ લચ કાંઈ.
તમે ત્રણ જણા લોડી રહેશો નીચે.
હવે વિસલા હિંચકા ના અમે થોડોક અનુભવ લઈ.
ના હોય અહીંયા આવો જ અનુભવ નીકળી હશે હમણો.
હવે માઠા થઈ ગયા, કાંઈ ન થાય.
આ બસ આટલા આટલા હાલશે.
આટલા આટલા શું અમને અનુભવ ખપે છે.
છોરો પાંચ વર્ષનો છોરો આટલા આટલા કાપે.
એ ઉલુલુલા હાલા
હલો,
ઓય
હાલા લીલા હાલા લેલા રે.
દેખ કે કિસમે હે કિતના હે દમ.
એમ ના લે ને.
આ ઊંચું તો કર હવે મેર પર લોકર હાલે
દીપડા તારા બે
એને મજા આવે.
લોકર આ તો ઊંચું તો કર, ઉમર ખેતર પડે મને. આ ખેતર પડે
ઊભો થા ને.
બાડો વજન કેટલો હોય ઊંચો ન થઈ જાય તો.
આ વધી ગયો.
હાલો ડીપલા, હાલો ભાઈ, હાલો.
એ રાત ઓય હવારે દોડો હાલું કેનાલે.
સાગર
ઈ તો આપણે ભાઈ રોજ જ કર્યા.
બકરીને બે અટકી દે.
ના વિસલા મસ્તી નહીં.
બચ્ચા કે ગ્રોર રોલ રોલ
હાલો દે ને.
હાલા હુઆ દબાઈ ગયું.
આય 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 તારા હારું નથી.
એ હું અકળાઈ રહ્યો. એ
કેમ કરશે?
આ યાર મોત નથી આમાં.
આય એ રીતેશ આવા કેટલા વળી ગયા છોરા, એથી ચાલુ થઈ ગઈ.
બોલે લો હાલા રે લાલા લાલા લાલા.
પડે તો કેમ મજા
મારા નંદના રે લાલા.
હાય પપ્પા બે છોરા હિંચકા નાખે.
ઉપર ઉપર આ વિસલા સીટ બેલ્ટ બાંધી નાખતા આમાં.
ના ના ના, ઉભો રહો, ઉતર્યો.
અરે યસ યાર,
ના, યસીઓ ના બે ખબર હે, યસીઓ ભૂલ ના કરે આમાં.
સાગર તું બે
ના રે,
એમ લાગે હમણાં આવતો ભમ.
આર્મી ની ટ્રેનિંગ દવરો.
હા, ચેન મેં તૂટે નહીં માં.
અમે કામ કામકાજ માથા પડે.
આ હજી ખપી છો રીતેશ ને કામ કરવા. રીતેશ ની તો એના ભાઈને રોહિત ને ખપીશ.
અમે ઠંચક બુયા વળે.
સક્સેસ. હાલો ફોટો પાડવાનો.
તમારો ઓનામાં નામ આવી હશે વર્લ્ડ રેકોર્ડમાં. तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता पहले।
કરતા નહીં ના કાંઈ વાઢાઈ વાળું.
तू मेरे से प्यार करती है या नहीं करती? किधर है
નહીં કરતી,
હા,
तू अभी बोल।
નહીં કરતી.
मेरे
જો કરતા ખાલી
કોણ?
बा, बाहर आ गया। मेरे बाबू ने खाना खाया?
પણ હું નથી. હું આમ ઘાસ હોય ને, આમ ઘાસમાં ઉભો રે, આમ કરીને આમ કર, મેરી મહેબૂબ.
મેરે સનમ આપણે પહોંચી આવશે.
આમાં.
હા સાગર આપણે પહોંચી આવશે. કહો એકાદ કીધું ફીદા થઈ જશે તારા આ પોઝ ઉપર.
Win, I won't stop till the end,
timer રાખ.
video
no.
ચાલુ પડે. हाँ नहीं, मेरे को नहीं लेने का.
નથી લેવું તેમ ઠુકરા કે મેરા પ્યાર ઇંતજામ દેખેગી
એ મેરા પ્યાર તેરા. ઓય યાર મસ્ત સીન આવેલું.
સાથ સાથ હે
સાથ સાથ હે દિયા ઓર બાતી દોખા થઈ ગયા હવે.
હમ. પછી અમે ઓલું ગીત ગાશે, દિલ તોડીને દગો કર્યો પારકાને તે.
દગો કર્યો પારકાને.
રાહુલ સાહેબ, બે પાંચ રૂપિયા હાલો સાહેબ.
ઓય લાગતી નથી ખાલી. એ કોણ નામ શું એનું?
મોરલો
મોરલો.
સાહેબ કાવું છે
મોરલો ઓને પોલીસ વાળા એના દે એને.
કાંઈ એવો ફેમસ.
એને કહ્યું છે કમિશન દેરો.
હે
હા હવે તમે આવશો ને તો તમને અહીંયા રહેવા માટે આપણે બનાવ્યું છે મસ્ત. શું હે અતિથિ ગૃહ,
રૂમ હે કે સ્કૂલ હે? હા બસ
એટલે તમારા માટે જ છે. હૈદરાબાદથી આવો કંઈ દર્શન કરવા આવવું હોય તો રોકાવા કામ આવશે.
બરોબર. હા એ સારું સારું છે.
હા એટલે જ અમે શું
આપણે પાંચ કરોડ આપણે પછી.
એમ છે
અરે ભેગી નો
એટલે આમાં શું તમે ઘડી લાંબી ટ્રાવેલિંગ કરીને આવતા હો તો તમને પછી દિક્કત ના આવે, સમજ્યા?
બરોબર.
એટલે આપણે હું બનાવી રહ્યો પણ બાલે અમારું નહીં, બધા બધાનું વિચારી બધા
તારી બેન એ રીતે તારી બેનપણી
એ હાય,
એ ભાઈ
સિટી ન વગાડે.
ખબર મારા યાદ નો આવે ભાઈ. એ મારે
તારી જાતે એવું બેઠી, તારી જાતે એવું બેઠી.
આ વિસલા, આ વિસલા શું હા યસિયા
યસ યા દોસ્તા
ऐसा नहीं भाई है मेरा.
હલો.
એકલા નથી, પાંચ જણા.
આટલી જ ઇજ્જત સાગર, આટલી જ ઇજ્જત.
ના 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 નહીં.
એને ખબર છે તું વળી કઈક એકલું બીજું કરી બેઠો હોઈશ.
હવે ઘરસે હાલી જમશું.
હા હા ભૂખ લાગી.
મોકલાનું ફોન મોકલાનું.
કે શું બનાવી દે? આગળ આગળ.
અહીંયાથી પાછા ધ્યાન છે તું.
Mentally and physically, study them religiously, so I don't repeat history. And people only to me, they don't want a victory. Bad enough to get a C, they'd rather just go live at the end.
Audience humanity.
It's journey. I've been
ચડી રહ્યા છીએ તો બધે ધ્યાનથી સાંભળજો.
ઓકે.
सुर में गाना सीखिए के साथ।
આ
A I powered personal music teacher from Saregama.
અમારો ફેવરેટ નથી યાર.
on since thirteen, working hard and learning, never stopping searching. Yeah, it's burning, all this passion hurts me.
જીવન મારે પાયો રે દારૂ દારૂડો મહેકે છે.
I took action working, writing down these words. No, I'm not okay, I just wanna be something. I don't wanna be nothing, living all alone. No, I'm not alright, I'm just barely getting by. But I'll tell you I'm just fine.
में इतनी हरकत की, इश्क में इतनी बरकत की, ये तूने क्या किया? फिरूं अब मारा मारा मैं, चांद से बिछड़ा तारा मैं, दिल से इतना क्यों हारा मैं, ये तूने क्या किया?
कभी से इतना क्यों हारा ये तूने क्या किया?
सारी दुनिया।
सारी
ગીત સાંભળે તું કાલ, ગીત સાંભળે સાગર.
मैं आकाराम तुकाराम भिड़े गोकुलधाम सोसाइटी का एक
એક મેં સેકન્ડ એમાં અક્ષર ઝાઝા મને ગમે એક તું તો તું જે સીડીમાં અક્ષર ઝાઝા રે, એમાં મને ગમે એક યુ.
તું હે કઈ નો કીધું.
જરા લેકે લેકે સૂરજ ઉગાડી દીધો મારા.
Thank you, thank you Anandi, thank you,
Congratulations yes ભાઈ, Brand new bottle દીધું અમને.
thank you, thank you.
ઓરિજિનલ ગીત વગાડ ને એનું.
આ અહીંયા કર બીજો અનબોક્સિંગ. હા હા ભાઈ, તમને કોંગ્રેચ્યુલેશન. લે રે
I have a dream, that's all I need. I'll make it happen with some work and belief. Know what I want, so I'll take it on.
વાંધો ટાપ વાંધો ટાપ Light લગાડશો.
I make mistakes, but mistakes make you strong. Let's break it down for a minute. I want the crown, I'm gon' get it.
આંબા એક આંબા
You hear me loud, man, I'm winning. Yeah, Charlie Sheen will be grinning. These ladies know that I'm sinning, and this is just the beginning.
આ બાજુ.
I'm closing in the ninth inning, there ain't no point in resisting. Living life like a dream, live your life, that's the thing. Every night, got a team, I've been tied to the scene. Out on stage, here I'm screaming, okay, it's a dream, and I pray as a team. One day it'll be me. If I want it, then I get it. Head down, don't regret it.
ભાઈ કેમે જમવા
Push myself to the limit. If I play it, then I win it. I'm just saying, I just live it for today, for a minute.
તો આ તો ડર લાગે જમવાને કઈ ઠેકાણે એક વાગે જમવાને કઈ ઠેકાણે નથી.
I don't stay, I just visit, have no shame, I admit it. To see if I to see if I they looking up to me. They want the best of me, best of me now, best of me now, best of me. They want the best of me now, best of me now, best of me now, best of me.
Sagar almost એક વાગ્યો ને હવે જમવા યાડે રૂ.
ના, અમારું ટાણું હોય બાર એક વાગ્યાનું અમારું ટાણું.
અમારું ભાઈ બાર વાગ્યા વાળા જમ્યા વાળા બાર સાડા બાર એક
ના, મારું એક વાગે વાંધો નહીં, કલાક વધારે કલાકથી કાંઈ ફરક નહીં પડે.
વાંધો નહીં નભાવી લઈ રહ્યા તમારા દોસ્તારોના કારણે, નકર ન નભાવી. બસ જગ્યા સારી એટલે નભાવવું પડે. તમ હાથે હાથે ધોવા પડે
કીટાણુ રોતે જાઓ, ધોતે જાઓ, ધોતે જાઓ, બાથરૂમ રોકાઈ જાય.
ક્યાં ના ક્યાં હાથ ધોવા પડે. તો ગાઈસ તમને આ વ્લોગ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને આયુ આવા દોસ્તો જે પાંચ પાંચ મહિના રહીને આવે ને મોડા એને કોઈ જલ્દી આવે તો અહીંયા તમારો વિડીયો આવશે. જે તમે કહો વિડીયો નથી આવતા એ આના કારણે અમારું કોન્ટેન્ટ છે. સાચું કહી દો તો શુદ્ધ ભાષા કોન્ટેન્ટ છે મારું, એ આવે તો વિડીયો બને રા.
હમ.
તો આ વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરીને જજો. હજી શોર્ટ્સ આવશે પડે બે ચાર ને આ ફૂલ વિડીયો હવે મળી જલ્દી નેક્સ્ટ વ્લોગ વિડીયો જશે. Bye bye.
સુખનો સૂરજ.
શું?
हमारा नेट थोड़ा माठा माठा चल रहा है, तुम टेंशन नहीं लेते।